નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 26મી જાન્યુઆરી દિવ્યાંગ અને માનસિક રીતે અસ્થિર બાળકો, વ્યક્તિઓના લાભાર્થે iHriday મેન્ટલ હેલ્થ સંસ્થા, World Frontline Warriors અને એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ ઓસમ ક્લબ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ. પ્રજાસત્તાક દિવસ 2025ના ઉપલક્ષમાં દિવ્યાંગ અને માનસિક રીતે અસ્થિર બાળકો અને વ્યક્તિઓ માટે રંગે ચંગે અનોખો કાર્યક્રમ યોજાશે. 26મી જાન્યુઆરી 2025ના રોજ દિવ્યાંગ તેમજ માનસિક રીતે અસ્થિર બાળકો અને વ્યક્તિઓને સામાન્ય જીવન લાભ આપવા બદલ આઈ હૃદય મેન્ટલ હેલ્થ સંસ્થા અને World Frontline Warriors અને એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ અને ઓસમ ક્લબના સહયોગથી ધ્વજ ફરકાવવાનું કાર્યક્રમની સાથે સાથે દિવ્યાંગ અને માનસિક રીતે અસ્થિર બાળકો અને વ્યક્તિઓ માટે સ્પોર્ટ્સ ડેનો વિશેષ કાર્યક્રમ યોજાશે, જેમાં અલગ દોડ રેસનું આયોજન હશે, જેમાં વિજેતાઓને ઇનામો અને મેડલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે. બધા પ્રતિયોગી માટે સ્વાદિષ્ટ ફૂડ પેકેટ્સનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાસત્તાક દિનના અનુસંધાને થીમ ડ્રેસ કોડ સફેદ રાખ્યું છે. Dr Khyati શાહ અને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર પ્રશોભ સૈની જોડે વાત કરતા જાણવા મળ્યું કે અત્યાર સુધી 30થી વધુ પ્રતિયોગી ભાગ લેવા રજીસ્ટ્રેશન કર્યા છે અને બીજા અનેક ઇન્ક્વાયરીઝ ચાલુ છે. પ્રેક્ષકોને આફરીન કરવા બદલ સુંદર ડેકોરેશન રાખવામાં આવ્યું છે. આઈ હૃદય સેન્ટર ખાતે દિવ્યાંગ અને માનસિક રીતે અસ્થિર બાળકોને સર્વગ્રાહી અભિગમથી occupational therapy, speech therapy, behaviour therapy, special education, physical therapy, વહેલું હસ્તક્ષેપ થેરાપી અને ગ્રુપ થેરાપી જેવા અનેક પ્રકારની કામગીરીનો લાભ મળતો હોય છે. Report BH TV news.